Aaj Ni Vat. એક સમયની વાત છે, એક ગામ હતું, એમાં બે મિત્રો રહેતા હતા. બે બહુ ગાઢ મિત્રો હતા અને બંને શાંતિથી બેઠા બેઠા ચોરાયા ઉપર વાતો કરતા હતા. અને એક મિત્રે કહ્યું કે મને એવું થાય છે કે મારી પાસે બસો અઢીસો વીઘા જમીન હોય ને તો હું બહુ પૈસાદાર માણસ બની જઈશ અને મારું ખેતર આખા ગામમાં સૌથી ધનિક માણસ હું, બધી જાતના પાક મારા ખેતરમાં ઉગતા હશે, લોકો મારી વાહ વાહ કરતા હશે, તારું શું કહેવું છે? એટલે બીજા મિત્રે કહ્યું, મને પણ એવું થાય છે કે મારી પાસે એક હજાર ભેંસ હશે અને ધીમે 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 એમાંથી પાંચ હજાર ભેંસ થશે અને એના દૂધના વેપારમાંથી હું એટલો ધનવાન બની જઈશ કે ઓહો હો હો, બધા મારી વાહ વાહ કરતા હશે, તારું શું કહેવું છે? એટલે પેલા મિત્રએ કહ્યું કે ના, મને તારો વિચાર તો ગમ્યો, પણ જો તું ધ્યાન રાખજો, તારી પાંચ હજાર ભેંસ છે પણ મારો અઢીસો વીઘાનું ખેતર છે એની અંદર આવી અને મારો પાક ન બગાડે. એટલે બીજા મિત્રએ કહ્યું કે મિત્ર, હું ધ્યાન તો રાખીશ કે મારી ભેંસો તારો પાક ના બગાડે એમ, પણ હવે તું જ વિચાર, ભેંસ તો ભેંસ છે, હવે પાંચ હજાર ભેંસને કાબૂમાં કઈ રીતે રાખવી? હું બધાને વાળવાનો પ્રયત્ન કરીશ પણ દસ વીસ તો ઘૂસી જ જાય, તો મારે શું કરવું? એટલે પેલા મિત્રએ કહ્યું, જો ભાઈ, ધંધો એ ધંધો અને મિત્રતા એ મિત્રતા, મારું ખેતર બગાડશે એ બિલકુલ ચલાવી નહીં લઉં. એટલે પેલો કહે કે ઓકે, શું કરી લઈશ કે એવું તો થઈ શકે. અરે બે જણા વિચારે કે ભાઈ, તો કે ચલ તું તારી ભેંસને આ ગામમાં ના રાખતો, તું બીજા ગામ જતો રહે. કે કેમ હું બીજા ગામ જતો રહું, મારું ગામ છે, તું જતો રહે બીજા ગામ. અને પેલાએ કીધું કે ચલ બતાવ તારું ખેતર ક્યાં છે એમ. એટલે એના એક નાનકડી લાકડીથી બતાવ્યું, આ મારું ખેતર છે. એ કે જો હવે તારી ભેંસ ક્યાં છે? એ કે આ ખેતરમાં ન આવવી જોઈએ. એટલે બીજાએ બી લાકડીની ઉપર ક્રોસમાં લાકડી મૂકીને કીધું કે લે આ મારી ભેંસ આવી તારા ખેતરમાં, શું કરીશ? એટલે પહેલાં ઓલી લાકડી ખોદીને કીધું, લે મેં તારા ભેંસને મારી. એટલે ઓલા કે મારી ભેંસને કેમ મારી? અને એ વાત કરતાં કરતાં બંને જણા મારામારી ઉપર ઉતરી આવ્યા અને એકબીજાના હાથ પગ તોડી નાખ્યા. અને મામલો ગયો કોર્ટમાં. કોર્ટમાં બધાએ સાંભળ્યું કે ભાઈ બંને જણા એકબીજાને માર્યું છે. એટલે પછી જજે વકીલે પૂછ્યું કે ભાઈ ખેતર ક્યાં છે ને ભેંસો ક્યાં છે? એટલે બે જણા વિચારવા માંડ્યા કે ભાઈ ખેતરે વિચારમાં છે ને ભેંસોય વિચારમાં છે, તો આ બધી મારામારી શેની કરી? મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, તમને નથી લાગતું કે આપણને નથી ખબર કે કાલે આપણે જીવતા હોઈએ કે ન હોય, પણ આપણે કેટલો સમય બરબાદ કરીએ છીએ આ બંને મિત્રોની જેમ. અને આપણું બહુ સારી જે જિંદગી આપણને મળી છે કે જે સારા ગોલ પૂરા કરવામાં, જે આપણા સેલ્ફને અપગ્રેડ કરવામાં, રેઇઝ કરવામાં, ઉપર લઈ જવામાં મદદ થાય, એ બધી વસ્તુને બદલે આપણે નાહકની ઇમેજિનરી મારામારીમાં, વિચારોમાં આપણે આપણો સમય બરબાદ નથી કરતા? વિચારજો. અંજુમાના જય શ્રી કૃષ્ણ.